9 ઓગસ્ટના દિવસે મહાત્મા ગાંધી દ્વારા અંગ્રેજોને ભારત છોડોના નારો લગાવેલ, એટલે કે આજનો દિવસ મહત્વ ગણાય છે. ત્યારે સમગ્ર ગુજરાતમાં ભાજપ દ્વારા આજે મશાલ રેલીનું આયોજન કરવામાં આવેલ છે. ત્યારે બોટાદ જિલ્લા ભાજપ દ્વારા પણ જિલ્લા ભાજપ કાર્યાલય ખાતેથી મશાલ રેલી કાઢવામાં આવી હતી, જે બોટાદ શહેરના મુખ્ય માર્ગો પર નીકળી હતી અને કાર્યાલય પરત ફરી હતી, જેમાં બોટાદ જિલ્લા ભાજપના આગેવાનો, શહેરના કાર્યકરો મોટી સંખ્યામાં જોડાયા હતા.
Welcome to the revolution.
આજે એક મશાલ રેલીનું આયોજન કરવામાં આવ્યું છે, શું છે?
આજરોજ બોટાદ જિલ્લા ભારતીય જનતા પાર્ટી, બોટાદ જિલ્લા યુવા મોરચો, બોટાદ શહેર સંગઠન અને વિવિધ ભારતીય જનતા પાર્ટીના આગેવાનો દ્વારા આજરોજ 9મી ઓગસ્ટ 1942ના રોજ ક્વિટ ઇન્ડિયાનો જે નારો આપવામાં આવેલો, હિન્દ છોડો ભારત છોડોનો નારો 1942 9મી ઓગસ્ટે આપવામાં આવેલો. મા ભારતીને અંગ્રેજોની ગુલામીમાંથી મુક્ત કરવા માટે અનેક નરબંકા યુવાનોએ આ દેશને આઝાદ અપાવવા માટે જ્યારે પોતાની આહુતિ આપી છે, ત્યારે આ આઝાદ વીરોને, આ દેશ માટે જે લોકોએ શહીદી વરી છે એને શ્રદ્ધાંજલિ આપવાનો અને આજે આ 9મી ઓગસ્ટે ભારત છોડોનો જ્યારે નારો આપવામાં આવ્યો હતો, ત્યારે આજે આ મશાલ રેલી દ્વારા શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે.